નજર કરીએ જુનાગઢ ઉપર તો જુનાગઢમાં મેળાના આડે હવે ગણતરીના કલાકો બાકી છે, ત્યારે મેળામાં આવનારા લાખો શ્રદ્ધાળુઓ માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે, જ્યાં હાલમાં તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. ત્યારે હોટલો તેમજ અન્ય જગ્યાઓનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જ્યાં શંકાસ્પદ લાગતા લોકો પર નજર રાખવામાં આવી, જ્યાં નંબર પ્લેટ વગરના વાહનોની પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે.
ચાર માર્ચથી આઠ માર્ચ સુધી જુનાગઢમાં મહાશિવરાત્રિ મેળાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે વહીવટીતંત્ર, પોલીસ તંત્ર, મહાનગરપાલિકાનો વિભાગ, તમામ વિભાગો દ્વારા સંપૂર્ણ તૈયારીનો આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. આમ તડામાર તૈયારી શરૂ થઈ ગઈ છે અને હવે ગણતરીના કલાકો જ્યારે બાકી રહ્યા છે મેળામાં ને લાખો શ્રદ્ધાળુઓ જ્યારે ભાગ લેવામાં મેળામાં આવવાના છે, જેને લઈ ને પોલીસ વિભાગ દ્વારા સંપૂર્ણ સુરક્ષા વ્યવસ્થાને ધ્યાનમાં રાખવામાં આવી રહી છે. પોલીસ વિભાગ તરફથી તમામ જગ્યાએ સીસીટીવી કેમેરા, ડ્રોન કેમેરાની મદદથી આ તમામ લોકો ઉપર નજર રાખવામાં આવશે. તે ઉપરાંત વહીવટી તંત્ર પણ તમામ જગ્યાએ પોતાની તમામ તૈયારીઓ ને આરંભ કરી દીધો છે. હાલમાં ભવનાથ વિસ્તારમાં જે સાધુ સંતોનું છે એ આગમન પણ થઈ ચૂક્યું રહ્યું છે. આમ તમામ રીતે જોવા જઈએ તો મેળાની સંપૂર્ણ તૈયારીનો આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ત્યારે ગણતરીના કલાકો બાકી હોય પોલીસ દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, જેમાં કાળા કાચના વાહનો અને અન્ય હોટલો, ધાબાઓ અને અન્ય જગ્યાએ સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, જેથી કરીને કોઈ પણ અસામાજિક તત્વ કે કોઈ અન્ય પ્રવૃત્તિ કરનારા લોકો મેળા દરમિયાન ન પ્રવેશે તે માટે પોલીસ તંત્ર દ્વારા સઘન વાહન ચેકિંગ સહિતની કામગીરી હાલમાં હાથ ધરાઈ રહી છે. પ્રકાશ દવે, જુનાગઢ.